किसी का पार्सल, किसी का पार्सल आया है, તારું છે. બાકી દેખો એ લડકી ખા રહી है. પર જો અહીંયા પર વાગી રહ્યો છે તંબુરો, જો તંબુરો વાગી રહ્યો છે. તો કેમ છે પાર્ટી? મસ્ત મજામાં. ચાલો ફરીથી આજે આપણો એક નવો બ્લોગ શૂટ થઈ રહ્યો છે અને I hope 2 દિવસથી બ્લોગ આપણા બંધ થઈ ગયેલા. થોડે અહીંયા વરસાદ હરસાદ બંધ હતું તો પછી બ્લોગ જ શું બનાવવાના, તો કંઈ નહીં, પાછા આજે કન્ટિન્યુ કરી દીધા છે આપણા બ્લોગ. બાકી આજે થોડું તાપ કાઢ્યું છે, 2 દિવસથી હમણાં મંડાઈ રહેલું બરાબર, હમણાં મસ્ત તાપ કાઢ્યો છે. બાકી અત્યારે આપણે મસ્ત નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છે અને અત્યારે આપણે જઈ રહ્યા છે આપણા ખેતરમાં. તો ચાલો તમને પણ લઈ જઈએ અને આપણી દાદી પણ આવે છે, અમે બંને જઈએ છીએ ખેતરે. અમારા ખેતરમાં ચક્કર મારવા જઈએ છીએ બહુ દિવસ પછી. મને તો ખબર જ નહીં કે હું ક્યારે આવ્યો તો આ બાજુ. અમે હમણાં ખેતરમાં જ જઈએ છીએ, અમારા ખેતરમાં. અહીંયા જો અમારા ખેતરમાં જો પાણી ભરાઈ ગયું છે અને અહીંયા મમ્મી જો ઘાસ કાપી ચાલુ જ છે, કેમ કે અમારે હવે આ ઘાસ કાપીને પાછું બીજું ડાગર કરવાની છે, ડોગર નાખવાની,
ડોગર નાખવાની. વરી વરી ડોગરની બધી એક
વરી નાખવાના છે. એટલે ચાલો મમ્મી તો હિસાબ કરે, બાકી હું ને દાદી બંને અમે જઈએ હમણાં કૂવે પાણી જોવા. કૂવામાં પાણી ફૂલ, આખો કૂવો ભરાઈ જવા કરે છે એમ, એટલે અમે જોવા જઈએ.
થોડી છૂટી ગયા.
બાકી અહીંયા અમારા ખેતરોમાં જો કેટલું પાણી થઈ ગયું છે જો આ જોડે. અને આ એ કૂવો બધા કહેતા ભરાઈ ગયો ભરાઈ ગયો, અમને તો કંઈ દેખાતું નહીં, ભરાઈ ગયો. ઓહો ભરાવા જ કરે. એમાં હાફ હે કૂવામાં, હાફ હે હાફ હે.
તો કે ને ગુણી ગઈ.
જો યાર અમારો કૂવો ભરાવા જ કરે હે ને. લાકડે ત્યાં પોણી અડી ગયું ને ત્યાં જો ત્યાં તમને હાફ દેખાય હે.
ગુણી હે બેટા, ગુણી હે,
આ ગુણી હે,
ગુણી હે તો સડી ગઈ.
જો હાફ જેવું જ દેખાય હે.
હાથ દેવ ગુણી
અને ત્યાં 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 જો મોટો દેડકો દેખાય, કેટલો મોટો દેડકો હે એ દેખો દેડકો. બાકી દેખો આ રહ્યું, જો આ રહ્યું સાપ જેવું દેખાય. અને અહીંયા પર જો કેટલો મોટો દેડકો હે, આ જો દેડકો આવી ગયો.
બે ડેટા
અને આપણા વાડામાં જો પાણી પાણી જ થઈ ગયું બધી જગ્યા પર. અહીંયા પર મમ્મી જો એટલે ઉપર ઉપર આવીને સાર વાળવી પડે. થોડુંક પછી આખો વાડો ખાલી થઈ ગયો. ચાલો આપણે તો જઈએ ઘેર, અહીંયા તાપ બહુ છે એટલે તાપમાં ના રહેવાય આપણાથી. એટલે અમે ને મા બંને તો ઘેર જઈએ, મમ્મી વાડામાં વાડે. તું આવા અમે જઈએ. ચાલો આપણે તો જઈએ ઘેર.
બસ જરા
હમણાં થોડી વાર થઈ વરસાદ બંધ થયા અને આપણા ઓનલાઈન પાર્સલ હતા બે, તો ફટાફટ હું લઈ આવ્યો. સારું છે ભીનો નથી થયો. બાકી જો હમણાં વરસાદ ચાલુ હતો ને હમણાં તરત તરત જ બંધ થઈ ગયું, જો પાણી થઈ ગયું. બાકી જો એક પાર્સલ મારું છે અને એક પાર્સલ મારા ઘરનું છે, પણ આમાં કપડાં જેવું મંગાવ્યું છે. બાકી એક તો મારું હતું, તમને બતાવું કંઈ. ચાલો બાકી આ પર મસ્ત પપ્પા હોતા હે. અને ડેન ડેન હું આવી કે
પાર્સલ મંગાવેલું પાર્સલ.
આ મારું હે અને આ કોઈ કે કપડાં જેવું મંગાવ્યું છે. કન તારું હે? અંજુનું એવું લાગે, અંજુનું એવું લાગે.
ખબર નહીં, જોવું તો ગમ પડે.
બાકી ચલો, આ પાર્સલ અમારા ઘરનું છે, અંજુનું છે ને.
મંગાવી તો મીશો પર.
પાર્સલ આયા હે કિસી કા પાર્સલ, કિસી કા પાર્સલ આયા હે, તારું છે. બાકી દેખો, એ લડકી ખા રહી હે ગુલાબ જામુ. જો
ત્રણ ત્રણ
ત્રણેય મંગાવેલું.
ગુલાબ જામુ કાલે હોજે આપણે ઘેર બનાવેલા ગુલાબ જામુ. જો તે જ મંગાવેલું ને. બાકી જો આમને તો ડ્રેસ મંગાવેલા અને આપણે પાર્સલ હે.
વાવ,
મમ્મી ખોલ ત્યાં, જો મમ્મી ખોલે બરાબર. જો આપણે દોરી મંગાવેલી એના માટે ખબર, આ ટેન્ટ માટેની જ હતી. જો આના માટેની દોરી હતી. આપણે આ દોરી આપણે તૂટી ગયેલી ને ટેન્ટ માટે. કંઈ નહીં, ચાલો આપણે દોરી તો ખાલી આ દોરી જ છે, પણ આપણે આ કપડાં જોઈએ કેવા નીકળ્યા. ગાઈઝ, મીશો પર સેલ લાગેલો, 108 રૂપિયાના 3 ટોપ મળતા હતા. 3 ટોપ અમે મંગાવેલા, એ જ ટોપ એ છે ને. હા, એમાં તો અસ્ત્ર બસ્ત્ર કશું હે જ નહીં. હવે
ફિટ કરાવી દે.
કઈ નહીં, ઘેર પર આ કામ લાગવાના હે. જો यहाँ पे हो रही है ऑनलाइन शॉपिंग, मतलब हो गई है। जो पसंद आया कि नहीं आया? आया आया कि नहीं आया पसंद नहीं तो बराबर।
યા.
આ તો નવરાત્રિમાં પહેરાયું છે ને, મસ્ત પિચ્છા વાળું. કંઈ નહીં, ચાલો ગાઈસ, મસ્ત કંઈક આવું છે. બાકી આપણા ઘરે છે ને ગઈકાલે છે ને ગુલાબજાંબુ બનાવેલા, મસ્ત ગુલાબજાંબુ બનાવેલા કાલે સાંજે. તો આપણે ખાધા તો નહીં, પણ ચાસની અંદર થઈ ગઈ છે મસ્ત. તો ચાલો, ગુલાબજાંબુ છે અને અહીંયા પર સોજી બનેલી છે, પણ આપણે બધું સાંજે ખાશું. પહેલાં આપણે ગુલાબજાંબુ ખાઈએ. જો મસ્ત હે ને, કે હારા નીકળે ને મસ્ત. કંઈ નહીં, ચાલો મસ્ત. 108 રૂપિયા હતા આના અને મારા પાર્સલના હતા 299. ચાલો અત્યારના 8:30 થઈ ગયા છે અને હમણાં આપણે થોડા બજાર બાજુ ગયેલા, સંતરામપુર બાજુ, એટલે થોડા લેટ થઈ ગયા છે. તો કંઈ નહીં, ચાલો મસ્ત આપણે જમવા બેસવા કરીએ છીએ. હમણાં જ થોડી વાર બજારથી આપણે તરત આવ્યા, બરાબર. બાકી ચલો મસ્ત જમવા બેસીએ. એલેક્સભાઈ તો આજે સૂતા હે, માં હમણાં ખાઈ આવી લીધું એલેક્સે. બાકી જો ટાઈમ જો 9:30 થઈ ગયા છે, તો કંઈ નહીં, ચાલો મસ્ત આ ભાઈ તો હોતા હે. બાકી આપણે જમવા જઈએ. જો ચાલો મસ્ત જમીએ. આજે અમારા ઘરે જમવામાં શું છે હું તમને બતાવું. જુઓ, પહેલાં તો ખીચડી. આજે ખીચડી બનાવી. ઓહો, ખીચડી. આમાં શું હે? કઢી. જેવા કઢી, ખીચડી, રોટલી, પછી આ દૂધ છે અને ગુલાબ જાંબુ. જો ગુલાબ જાંબુ ગઈકાલે સાંજે બનાવેલા, થોડાક જ વધ્યા છે.
પાણી હે એમાં જરાક પાણી
ટેસ્ટ કરીને બતાવું તમને કેવો છે. એક નંબર. તમે પણ ટેસ્ટ કરીને બતાવો કેવો છે. કઢી અને ખીચડી, સોજી અને ડુંગળી આવી ગઈ, જોડે ગુલાબજાંબુ પણ છે, જોડે દૂધ પણ છે. અને અહીંયા પર પપ્પા જો ડુંગળી કાપે છે. કાપવા આવી કીધું એ ડુંગળી કાપવામાં એટલે કાપવી પડે.
હા હા હા, કાપી નાખી.
એ કાપી નાખ.
જો કાપી નાખી ડુંગળી. મસ્ત આપણે ખાઈને ઊભા થઈ ગયા. બાકી આ તો હજી જમે જ છે મમ્મીને. બાકી અહીંયા જો મોટા મોટા સેલિબ્રિટી ખાઈ ખાઈને બેસી ગયા.
મોટા મોટા સેલિબ્રિટી તમે હો.
જો આ મેં કઈથી સેલિબ્રિટી. હા, આ જો મોટા મોટા સેલિબ્રિટી અહીં સુતા સુઈ છે, સુઈ રહ્યા છે.
હા, તે તમે જ ગણો.
બાકી આ પેલા છે અહીં બેઠી પાણી પીવે છે. એક સેલિબ્રિટી હમણાં ઊભા થઈ ગયા, એક મેડમજી નીચે જમે છે. બાકી આપણે એલેક્સભાઈ જોવા હોતા હી. એલેક્સ એ બેઠા થા, હેડા બેઠા થા, હેડા બાયણા જવાનું હે, બાયણા નીકળો. અહીંયા પર જો આપણે એલેક્સભાઈને ઊંઘ નહીં આવતી. જો એમને મોખો કેડે હે, કેમ હવળ હવળ કરે હે. સુજા બેટા, સોજા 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 બેટા, સોજા. દેખ જો એલેક્સભાઈ આપણો સૂઈ ગયો હે. હવે જેમ જેમ એમને ઊંઘ આવે ને એ રીતે આમ બધા સૂઈ જાવ ને તે અમારા અણા ખાટલે, પછી આ મા વાળા ખાટલે, પછી પેલા કબાટમાં, એમ બધી જગ્યા પર બી રહે. એટલે જો મા હે ને દંડી લે, જો લાકડી લઈને સૂઈ રહે.
માં લાકડી લઈને જ હોઈ.
એટલે રાતે આ હે ને અમારે મારા ખાટલામાં આવી જાય, ઓના માના ખાટલામાં જતો રહે, એવું કામ છે. એટલે લાકડી લઈને હોવું પડે. કંઈ નહીં, જો હવે તફડ તફડ કરે, પંખો બંધ હે એટલે જેવું લાગે મને.
મચ્છર સોટે ને મચ્છર.
જો હવે એને ઊંઘ આવી જાય તો કંઈ નહીં, ચાલો. બાકી મસ્ત અહીંયા પર જો, અહીંયા પર વાગી રહ્યો છે તંબુરો. જો તંબુરો વાગી રહ્યો છે, હે ને. કંઈ નહીં, ચાલો. બાકી આ પર મમ્મી જો, મમ્મીની તબિયત થોડીક વીક છે આજે, સવાર સવારથી થોડીક વીક છે એટલે તબિયત થોડી નરમ છે.
હા.
સારું લાગ્યું હવે.
હા, સારું લાગ્યું, સારું લાગ્યું મારે.
બાકી અહીંયા પર અમારા ફોન જોવે હે તો કંઈ નહીં. બાકી ચલો આજનો બ્લોગ આટલા સુધી. તમને ગમ્યો હોય, તમને બ્લોગ ગમ્યો હોય તો લાઈક કરજો અને કમેન્ટ કરજો અને ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો.
કરજો.
બાકી થોડાક દિવસમાં આપણી નવી યાત્રા આવી રહી છે તો પાછા આપણી યાત્રા પર નીકળી જશું. અને તમારે કંઈક પૂછવું હોય તો આપણે અલગથી Q&A video બનાવવાના છે, તો તમારા જે મનપસંદ સવાલો હોય એ પૂછજો અને તમારા જે બી આન્સર હોય એ બી પૂછજો.
પૂછજો.
શું પૂછજો?
પૂછજો.
તો કંઈ નહીં, બાકી શું પૂછવાનું પૂછજો, હા ને.
જો.
તો કંઈ નહીં, ચાલો આપણે મળીએ કાલના નવા વ્લોગમાં. ત્યાર સુધી tata, good night, tata, bye bye. સુઈ જાઓ, બાય બાય, સુઈ જાઓ, સુઈ જાઓ.
બાય બાય, સુઈ જાઓ.
Bye bye, Tata.